નમસ્તે ફ્રેન્ડ્સ, GYANZALAK ઓનલાઈન સ્ટડી ચેનલમાં હું શુક્લા મહાદેવ ફરીથી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે જોવાનો છે તલાટી કમ મંત્રીનો જૂનો પેપર 12/2/2017ના રોજ જે લેવાયેલ પરીક્ષા છે તેમની આપણે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે તે જિલ્લાના પેપરો છે એનો અભ્યાસ કરશું. કેમ કે આપણે જોયેલું જ હશે કે જૂના પેપરની અંદર મોટાભાગે જૂના પેપરના પ્રશ્નો છે રિપીટ થાય છે, તેથી એક નજર છે આપણે ચોક્કસ જૂના પેપર તરફ પણ કરવી જોઈએ. અને એ જ ઉદ્દેશ્યને ધ્યાને લઈને આજથી આપણી આ પેપર શ્રેણી છે એ પણ શરૂ થઈ રહી છે. આપનો પ્રતિભાવ એ જ અમારા માટે યોગ્ય છે, તે પ્રતિભાવ આપ ચોક્કસ અમને આપતા રહેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો પ્રશ્ન નંબર 1 સાથે. બી સિરીઝનું મિત્રો આ પેપર છે. Choose the correct meaning of the abundant. તો જવાબ આવશે અહીંયા મિત્રો બી ઓપ્શન, પ્લેનફુલ. ત્યાર પછી હણોના પાપીને દ્વિગુણ વધશે પાપ જગના, છંદ ઓળખાવો. ચાર ઓપ્શન છે મિત્રો આપણી સમક્ષ: વસંત તિલકા, પૃથ્વી, મંદાક્રાંતા અને શિખરણી. પંક્તિની સંખ્યા ગણીએ તો 17 અક્ષરો થાય છે, એટલે વસંત તિલકા છે એ ઓપ્શન નહીં આવે. ત્યાર પછીના પ્રશ્ન છે પૃથ્વી, મંદાક્રાંતા અને શિખરણી. તો અહીંયા શિખરણી આવશે. શા માટે શિખરણી આવશે? તો કે આગળના ત્રણ અક્ષરોની અંદર ય ગણ છે અનુક્રમે બને છે, કેમ કે યની અંદર ત્રણ અક્ષરો આવે છે. ય માતા, જે ય છે એ લઘુ છે, મ છે એ ગુરુ છે અને તા છે એ પણ ગુરુ છે. તેથી અહીંયા આવશે શિખરણી, કેમ કે યમન સભલગા એનું બંધારણ છે, એ જ બંધારણ છે આપને ઉપરોક્ત સેન્ટેન્સની અંદર લાગુ પડે છે. વર્તુળ પરના કોઈ પણ બે બિંદુને જોડતા રેખાખંડને ખાલી જગ્યા કહેવાય છે. મિત્રો ઓપ્શન છે આપણી સમક્ષ કેન્દ્ર, ત્રિજ્યા, જીવા અને સ્પર્શક. તો અહીંયા જવાબ આવશે જીવા. ત્યાર પછીનો પ્રશ્ન આપણે જોઈએ, ઉરી હુમલા બાદ ભારતીય સેનાને કયા પ્રદેશમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી? ચીનના કબજા હેઠળના કાશ્મીર, પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીર, કાશ્મીરમાં કે બલુચિસ્તાનમાં? તો મિત્રો અહીંયા જવાબ આવશે ચીનના કબજા હેઠળના કાશ્મીરમાં છે આ પ્રકારની સ્ટ્રાઇક છે કરવામાં આવેલી હતી. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, આ સૂત્ર કોણે આપેલું છે? સુભાષચંદ્ર બોઝ, પંડિત જવાહરલાલ નહેરુ, લાલા લજપતરાય કે બાળ ગંગાધર તિલક? તો અહીંયા મિત્રો જવાબ આવશે સુભાષચંદ્ર બોઝ, જેમને આવાહન કરેલું હતું તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. આઝાદીની ચળવળ સમયે એમનો આ નારો હતો. Which is the plural noun? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે મિત્રો, all the three mentioned here, men, people and women. તો અહીંયા મિત્રો જવાબ આવશે પીપલ, કેમ કે લોકો છે બહુવચન શબ્દ છે અને જ્યારે પુરુષ અને સ્ત્રી આ બંને એકવચન શબ્દ છે. તાજેતરમાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મહારાષ્ટ્રમાં કોના સ્મારકનું શિલારોપણ કરેલું? ઓપ્શન છે મિત્રો આપણી સમક્ષ શિવાજી મહારાજ, સંભાજી, બાજીરાવ, મહારાણા પ્રતાપ. જવાબ આવશે Shivaji Maharaj. Fill in the blanks with a correct preposition. Distribute the chocolates blanks children of this class. તો અહીંયા મિત્રો ઓપ્શન છે બીટ, વિથ, ઇન, બિટવીન અને એમોંગ. તો અહીંયા બિટવીન આવશે.
જવાબ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે, ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે? તો મિત્રો, અહીંયા ચાર ઓપ્શન છે, ચરોતર, ઝાલાવાડ, હાલાર અને કાનમ. તો કાનમ પ્રદેશ છે મિત્રો ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે. પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ભારતમાં ક્યારે હોય છે? July, August, October, November, January, February કે માર્ચ, મે? તો મોસમી પવનો જ્યારે મિત્રો પૂછાય ત્યારે જુલાઈ અને ઓગસ્ટ યાદ રાખવાનું છે આપણે. Fill in the blanks with a correct preposition. Fill the glass blanks water. તો અહીંયા વિથિન, વિથ, ફ્રોમ ને બાય. તો અહીંયા જવાબ આવશે વિથ. ગ્લાસને છે પાણીથી ભરી દો. Choose the correct synonyms chief. એના ઓપ્શન છે મિત્રો એક્સ્ટ્રા, માઇનોર, મેજર કે હેડ. તો અહીંયા જવાબ આવશે હેડ. કયો ચીફનો પર્યાય શબ્દ છે? હેડ. વિશ્વભરમાં પર્યાવરણ દિવસ તરીકે કયો દિવસ છે એને જાહેર કરવામાં આવેલો છે? ઓપ્શન છે મિત્રો 18મી ઓગસ્ટ, 18મી જુલાઈ, 5મી જૂન, 5મી સપ્ટેમ્બર. તો મિત્રો, અહીંયા જવાબ આવશે 5મી જૂન. ત્યાર પછીનો પ્રશ્ન છે, 12મો ચંદ્રમા હોવા રૂઢિપ્રયોગનો અર્થ સમજાવો અથવા જણાવો. તો મિત્રતા હોવી, અંજવાળું થવું, બારસ હોવી કે દુશ્મનાવટ હોવી? તો મિત્રો, અહીંયા 12મો ચંદ્રમા હોવો એટલે એક તો બારસ હોવી પણ થઈ શકે અને દુશ્મનાવટ હોવી એનો રૂઢિપ્રયોગનો અર્થ છે એ ગણાવી શકાય. Fill in the blanks with a suitable pronoun. Look at the picture. How beautiful blank he is. તો this, this, it ને હી જેવા ઓપ્શનો છે મિત્રો. તો અહીંયા જવાબ આવશે હી. 26 નવેમ્બર 2016ના દિવસે ભારતે કઈ મિસાઇલનું પરીક્ષણ કર્યું હતું? અગ્નિ 2, અગ્નિ 4, અગ્નિ 5 અને અગ્નિ 3. તો અહીંયા મિત્રો જવાબ આવશે અગ્નિ 3નું મિસાઇલનું પરીક્ષણ છે એ કરેલું હતું. શોણિત શબ્દનો અર્થ છે શું થાય? પુષ્ટિ, શૌર્ય, શુભ્ર કે રક્ત? તો અહીંયા શોણિત શબ્દનો અર્થ થાય છે મિત્રો પુષ્ટિ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ભારત એક ખાલી જગ્યા દેશ છે. ભારત એ એક બિનસાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ રાજ્ય છે. તો અહીંયા આવશે ધર્મ નિરપેક્ષ. 4.2 મીટર ત્રિજ્યા ધરાવતું વર્તુળનો પરિઘ ખાલી જગ્યા છે એ જોવા મળે છે. 26.04, 26 4, 2.64 કે 264? તો મિત્રો, અહીંયા જવાબ આવશે 26.4. ત્યાર પછીનો ચૂઝ the correct meaning. મેટિક્યુલસનો meaning છે સાચો કહેવાનો છે. કેલ્ક્યુલેટિવ, ક્લીન, કેરફુલી એટેન્ડિંગ કે પેન ટાસ્કિંગ? તો અહીંયા જવાબ આવશે કેલ્ક્યુલેટિવ.
ત્યાર પછીનો મિત્રો પ્રશ્ન છે, બેનો ઘનની 4 ઘાત ભાંગ્યા બેના વર્ગની 3 ઘાત બરાબર કેટલા થશે? તો મિત્રો અહીંયા બેનો ઘનની 4 ઘાતનો જવાબ આવશે અહીંયા 128. નીચેનામાંથી કઈ સંખ્યાને 3 વડે નિશેષ છે ભાંગી શકાય છે? તો મિત્રો આપણી સામે ઓપ્શન છે 1202, 1614, 1163 ને 1363. તો મિત્રો અહીંયા જવાબ આવશે જે જગ્યા જેને આપણે 3 વડે નિશેષ ભાંગી શકીએ છીએ તેવી સંખ્યા છે 1163. જેમાં હકીકતનું સીધે સીધું કથન કે નિવેદન હોય તેવું વાક્ય છે એને શું કહેવામાં આવે છે? પ્રશ્ન વાક્ય કહે છે, વિધિ વાક્ય કહે છે, વિધાન વાક્ય કહે છે કે ઉદ્ગાર વાક્ય કહે છે? તો વિધિ વાક્ય અહીંયા જવાબ આવશે. હિસાબી ચોપડે નહીં નોંધાયેલા બિનહિસાબી આવકને શું કહેવામાં આવે છે? કાયદેસરનું નાણું, કાળું નાણું, ગુપ્ત નાણું કે સફેદ નાણું? તો અહીંયા જવાબ આવશે ગુપ્ત નાણું કહેવામાં આવે છે. ત્યાર પછી 25મો પ્રશ્ન છે, ભારત આવવાના જળમાર્ગની સૌપ્રથમ શોધ કોણે કરી હતી? Cornwallis, Columbus, Vasco da Gama કે રોબર્ટ ક્લાઇવ? તો અહીંયા જવાબ આવશે મિત્રો વાસ્કો દ ગામા. ત્યાર પછી choose the correct synonyms of invoice. તો મિત્રો આનો જવાબ છે આવશે, પેલા ઓપ્શન જોઈ લે, પેપર, બિલ, પેન, શીટ. તો અહીંયા જવાબ આવશે સી ઓપ્શન બિલ. ત્યાર પછીનો પ્રશ્ન છે જોઈએ, સૌથી નાની વિભાજ્ય સંખ્યા ખાલી જગ્યા છે. સૌથી નાની વિભાજ્ય સંખ્યા ખાલી જગ્યા છે 3, 2, 1 કે 4? તો મિત્રો અહીંયા 27માં જવાબ આવશે બી ઓપ્શન 2 છે સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે. 2 ને 2 જોડે ભાંગી શકાય છે, તે સિવાય એક પણ સંખ્યા વડે એને ભાંગી શકાતા નથી. બકારી શબ્દનો અર્થ જણાવો. ઉલટીનો ઉબકો, બગાસું આવવું, બકરી કે ડર લાગવો. બકારી શબ્દનો અર્થ થશે મિત્રો ડર લાગવો. બકારી શબ્દનો અર્થ થશે ડર લાગવો. ત્યાર પછી fill in the blanks with a conjunction. I always visit Kankaria Lake blank I go to Ahmedabad. જ્યારે પણ હું અમદાવાદ જાઉં છું ત્યારે હું કાંકરિયા તળાવની મુલાકાત લઉં છું. ઓપ્શન આવશે all the this, whenever, once, wherever and not attempt. તો અહીંયા મિત્રો 29માં જવાબ આવશે વેનેવર.
ત્યાર પછી અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ છે એ ઓળખવાનો છે. તરંગીણી, ભાનુ, રવિ કે ભાસ્કર? તો અહીંયા જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, તરંગીણી. શા માટે અલગ પડે છે? તો કે ભાનુ, રવિ અને ભાસ્કર આ ત્રણેય વર્ડ છે મિત્રો સૂર્ય માટે છે એ પ્રયોજાય છે, જ્યારે તરંગીણી છે એ શબ્દ સૂર્ય માટે પ્રયોજાતો નથી. તેથી અર્થની રીતે છે આ શબ્દ અલગ પડે છે. તો મિત્રો, આ તો આપણો આજના 30 સવાલો, 30 સવાલનો ભાગ 2 ટૂંક સમયની અંદર જ આપની સમક્ષ મૂકવામાં આવશે. ત્યાં સુધી તલાટીના તૈયારી કરતા મિત્રો સાથે ચોક્કસ એને શેર કરી દેજો, લાઇક કરી દેજો અને કોઈ કમેન્ટ હોય, કોઈ ભૂલચૂક હોય તો એ પણ અમને ચોક્કસ જણાવી દેવા વિનંતી. અન્ય કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ જણાવજો. Thank you so much. ડિસ્ક્રિપ્શનની અંદર વિવિધ વિડીયો આપને પ્રિપેરેશન માટે ઉપયોગી થાય તેની લિંક પણ આપેલી છે, તો આપ ત્યાંથી પણ માહિતી છે એ મેળવી શકશો. ખૂબ ખૂબ આભાર અગેન.